જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાની સૌથી મોટી ગણાતી શાપુર ગ્રામ પંચાયત તેના સરપંચ નીતિન ફળદુએ થોડા દિવસો પહેલા એકાએક સરપંચ પદેથી રાજીનામું ધરી દેતા સોરઠ પંથકમાં ખળભળાટ મચી જવા પામેલ છે. સરપંચ અને જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વચ્ચેની લડાઈ ચરમસીમાએ પહોંચી છે. શાપુર ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, ત્યારે વધુમાં પુરસ્કાર ગ્રાન્ટમાંથી અદ્યતન લાઇબ્રેરી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ વિવાદને લઈને લાઇબ્રેરીની ગ્રાન્ટ અટકાવી દેવાઈ છે. લાઇબ્રેરી બનીને તૈયાર છે, પરંતુ તેમનું બિલ હજુ સુધી પાસ નથી થયું. આ વાદ વિવાદને લઈને શાપુર ગામના સરપંચ નીતિન ફળદુએ રાજીનામું આપી દીધું હોવાનું જણાવ્યું છે.
સરપંચે રાજીનામું આપવાનું મેઇન કારણ તો એ છે કે શાપુર અવળું મોટું ગામ છે વંથલી તાલુકાનું, અને શાપુરમાં કોઈ વિકાસના કામ થતા નથી. ન થવાનું કારણ એક કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં ગ્રાન્ટ આવતી નથી. એક ગ્રાન્ટ પુરસ્કાર ગ્રાન્ટ વિદ્યાર્થીઓની લાઇબ્રેરી માટે આવી હતી, એ પણ ગ્રાન્ટ આ લોકોએ તાલુકા કે જિલ્લા પંચાયત વાળાએ ખેંચી લીધી છે. એની હિસાબે શાપુરનો વિકાસ રૂંધાય છે.
તાલુકાના શાપુર ગામનો હું સરપંચ હતો. મેં હાલ રાજીનામું આપ્યું છે. મારું નામ ટીનુ ફળદુ છે અને વર્ષ બે હજાર ત્રેવીસની પુરસ્કાર ગ્રાન્ટ અમારા ગામની અંદર મંજૂર થયેલી હતી. એમની ટીપ ટીએસ પણ આવી ગયેલી હતી અને કોઈ કારણોસર રાજકીય રીતે ભેદભાવ રાખી અને આ ભેદભાવનો હું શિકાર બન્યો છું અને મારી ગ્રાન્ટ નામંજૂર કરવામાં આવી છે. જેથી કરીને આ લાઇબ્રેરી આખા તાલુકાના વિદ્યાર્થીઓ માટે હતી, એના ભવિષ્ય માટે હતી અને નરેન્દ્ર મોદી સાહેબનું એક વિઝન છે કે ભણો અને ભણાવો, એની ઉપર ખૂબ કામ કરી રહ્યા છે અને આ ભવિષ્યમાં વિદ્યાર્થીઓ ઉપર આવા ચેનચાળા ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે આ તાલુકાના વિદ્યાર્થીઓ વાંચનથી વંચિત રહે એનું ખૂબ દુઃખ થયું છે. એના માટે મેં રાજીનામું આપી દીધું છે.
મુકેશ જીવરાજભાઈ કણસાગરા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. હું આ મારી બીજી ટર્મથી ચૂંટાયેલો છું. શાપુરના વિકાસ માટે મેં અનેક ગ્રાન્ટો આપેલી છે, પણ ક્યારેય ગ્રામ પંચાયત તરફથી, સરપંચ નીતિન ફળદુ તરફથી કે ક્યારેય માગણી કરવામાં આવેલી નથી ગ્રાન્ટ માટેની. શાપુરની અંદર વિશાળ સો ભંડોળ પડ્યું છે, બે કરોડ સો ભંડોળ પડ્યું છે, પંચ્યાસી લાખ પંદરમાં નાણાં બનતા પડ્યા છે. તાલુકા પંચાયતની પંદર લાખ પાંત્રીસ લાખ રૂપિયા ગ્રાન્ટ આવેલી છે, પચાસ લાખ રૂપિયા મેં જિલ્લા પંચાયતના પણ આપેલા છે અને ગૌચરની પેશકદમી કરેલી છે, એમાં સસ્પેન્ડ થાય એમ છે. અન્ય કારણો બતાવીને લોકોને ગુમરાહ કરે છે. રાજીનામું દેવાનું મુખ્ય કારણ એ છે અને એનો અંદરો અંદરનો વાદ વિવાદ હોય એના હિસાબે સભ્યોનો અંદરનો અંદર વાદ વિવાદની હિસાબે રાજીનામું દે છે. બાકી કોઈ ગામમાં કોઈ તકલીફ છે જ નહીં.